मंजू साहब बोले है हाँ जी लाइट तो मंजू हाँ बोलो हाँ हमारा ये का पागल सी बहु हैरान करे क्या थी बोलो गोटा सी कहीं समझ में थी बोलो सत्वारा सत्वारा हाँ है ना वो हैरान करे सी कौन से यहाँ में सत्वारा सी है एक तो अंदर वाले सी हैरान करे एक वस्तु कटाव उन सभी सी वस्तु मुझे है રા મકાન બનાવ તમારું નામ કૈલાસ બેન કૈલાસબેન તમારી ઉમર કેવી છે तो वाला हा हेलो हा हां कैलाश बेन हां हथवारा अच्छा तुमारा। आ, तो वाला हां એટલે માતા દીને ન્યાકણ દાણા જોઈન વિદ્યાકરણ એટલે શું કરે એમ વિદ્યા તો ઈ અંઘે કર નીચે કરાવા છાઈને હુવા ચારક ચારક ભેગા કરે એક હુવો તો પકડી ગયો

એના છોકરા એ ગયા છોકરા ના છોકરા ને માના છોકરા બધા ને સિકડાઈ દીધી એક નું નામ મંદિરો છે એક નું નામ ઈશ્વરીઓ છે એક નું નામ રાજુડો છે અને આ બીજા નું નામ ભૂલી કેટલા બધા શેરી વાળા હે કેટલા બધા બલિયો દલિયો બધાય શેરી વાળા હે તો બરાબર કામ કરે મને રેવાની બે માણસના ઘરે જ બતાવવા દેતા

શક્તિ છે મારી પાસે તમારી પાસે હા મારી પાસે શક્તિ પણ હું બે જાગૃત નથી મને બઉ હેરાન કરે બધા

મેઘાણી નગર એની ગી ઝુંપડી વાળો હેરાન કરે બાવો પણ વસ્તુ આપણે ફાળવી વસ્તુ મોકલવી નહીં

सेनी ली दी दी तीन दी थी तीन दी ये हूँ हाँ कॉग्नी दवा चालू थी घड़ी कॉग्नी थी घड़ी नाच नहीं था है आस नाच था है कॉग्नी नाच था है राइट के ऊँट एंड वाइज़ या पच्चीस हूँ ऊँट एंड वाइज़ या पच्चीस डाल लगे ना उड़ान अगर वीडियो के कई तरह है क्या वीडियो डाल लगे हाँ नट खाता हाँ आप हो दी हूँ बाहर निकलूं ना हाँ

આવતો મને ખબર ને ઘરની છે ને ઘરની વસ્તુ કઈ કરતો નથી મારા બધા હતી તમે સુખી થઈ જાવ મારી પાસે પાયો આથી ઘર માંથી લઈ વાળો હા રહ્યો ને તમારે ના ના એ અમારે ઘરે હું કથા માં બહુ હેરાન થતી ને અમારે કામ જ છે એટલે કેટલા વર્ષ થી નતું થતું કો કે હું ગઈ ને અહિયાં મારા છોકરા ને લોહી ખોરો ભરવાનો હતો પછી કામ જ નો થાય બગડી ગયું એક કામ એ બગડી ગયું અને આપડે મકાન કરવું હોય તો ન થાય ગમે થાય ને તો કઈ થાય ને ઈવડાવી દે મને ખબર નહિ મને જીવન બે વર્ષ થી ને ખબર પડી મારી પાસે વસ્તુ ને લઈ દીધી મારી ને મારી પાસે થી એમ બલી ચડાવતા હતા બધી બલ્યું છે

आ आवडजी जुपरी वारो या पहुंची गयो है कटुडा वारो या पहुंची गयो है कटुडा वारो हां कटुडा वारा कथा करे है एकदा नी मन पूजा करवा लेजो तो हेतूनी बऊ हैरान थाती कटुडा वारा कथा करे है तेनी कथा करे ताव वावला जीपुरा पीतू कथा कहे पीपुरा हंसन कर भगवान ने छे छे तुम्ही मसाता हो आज आज सु रे ने

તો એ વસ્તુ હે ને ને આ વસ્તુ ઝાપડી ને એને તમે એમ કે ને જા આની પાયા તો એની પાયા જાતી થી પણ ઝાપડી તો

માતાજી ની એવી વાતો થતી હોય છે કે માતાજી હું તો મૂકી દીધી કરતી હું માતાજી ની કે કોઈ ની કરતી આ હું થાય પૂજા કરે

એટલે કાયદેસર બાઈ ની વાત કરો છો કે ભૂત પ્રેત ની વાત કરો છો ના કાયદેસર બાઈ ની આ ઈ કરેલું આ વસ્તુ નું હોય ઈ સાય વસ્તુ હોય વસ્તુ હોય ઈ ની કરેલું હોય એમ ઈ બાઈ કોણ ઈ આ કેરી ની શું છે એક છે બધા લગભગ આમાં છે કામ કરાવે

માર બાપો બધુ વેચી ને ખાઈ ગયા અમે બધા કોરી રામ કરી લીધા હું એવું થોડી તમને કવ તમારા બાપા નું નો હું મારા બાપા ની વાત કરું મારા બાપો એવી વિદ્યા જાણે છે કે અમારી વાહ કઈ રવા જ દીધો પાટલો સાફ કરી નાખ્યો પછી ભજન ગાવા નું ચાલુ કર્યું હવે તમારા તો પ્રોગ્રામ માં પૈસા આવે અમાર કોણ આપે પૈસા અમારે તો ગામ ના બાવા જરાય ને બા આ બધા જરાતા ને કરતા તા બાવો લઇ જતો તો પૈસા

આપડે એમાં ધર્મ ચાર પાઠના ચાર ના ચાર પાઠ હોય એમાં એક વાસના રૂપી રહ્યો કયો પાઠ કહેવાય બધા

મને ખબર પડી ને મારા ઉપર થી કરે છે બધું પછી હું નીકળી ગઈ હું પેલો પાક મેં પાર્યા ફેરો તો ને એમાં મારા ભાગ માં એક ઘટના ની વાત તમને સત્ય બતાવું છું એમાં એક રસપૂત ના ભાગ માં આવ્યો રસપૂત એ કલાક લગન માં ન સુધી બોલો પછી ને લીધું કે હું આ કોઈ રામાપીર ના પાક માં નહીં આવું કોઈ દર્શન કરવા હું નહીં આવું તે દુનિયા હું નથી જાતું અને તે તો હું રામા પીનું નામ એ નથી લેતી ખોટું ક્યાં ઈ ઈ કાળિયા પાટ કર્યો ઈ કોના ઘરે ગયો તો યે રાજા ના ઘરે રાજાભાઈ રાજા બેન મારી કે ઈન બહુ છે ઈન ના ઘરે લખો ચાને ભરા પાટ કરા એવા વાતના વાળા રાજા ભાઈ રાજા ભાઈ હા રાજા ભાઈ ભગત કહેવાય રાજા ભગત ઈ કે ઈ રાજા ભગત ઈ કઈ સમાજ ના બહારી રોડ ના કાંઠે રે મકાન હાજી રોડ ના કાંઠે હા આવી રોડના કાંઠે છે પાડિયા

અને પામરૂદ્યા હા કામ દેવી એ અને પામરુ દેશ ની વિદ્યાલય ની પાણી અને ઈ કટોડા વાળા કટોડા વાળો મને એકદામ લઈ ગયો તો આમ કઈ પૂજા કરાવવા

ઓકે <San> okay. <San> <Okay. San> <San> <San> <Okay. San> નમસ્કાર મિત્રો જો તમે આખો ઓડિયો સાંભળ્યો છે તો તમારું ધ્યાન અને સમય માટે ખૂબ ખૂબ આભાર હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી તમારુંમાં તમારું માર્ગદર્શન છે આવું બહા એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને બે લાયકન દબાવવાનું ભૂલશો નહીં મળીશું ફરી ટાટા બાય બાય